Hi guys, good morning, welcome to my YouTube channel. તો આજે હું જુનાગઢ જઈ રહી છું મારી ફ્રેન્ડ રિંકલને મૂકવા અને પછી જઈશ ચકરબાગ. તો અત્યારે અમે આવી ગયા છે જુનાગઢથી ઘરે. પાછું કે
હા. ડેડી, ડેડી.
આ ભાઈ જુનાગઢથી પૂગી ગયા ઘરે હવે જો. અને હવે મમ્મીને કહે કે બા ખોલો, બા કે તો ખોલો, અવાજ કર બહુ. વિરાટ અને એનો દોસ્તાર રમી છે જો નીરવભાઈ. કા નીરવ? વિરાટ અહીંયા અહીંયા અહીંયા. વિરાટ રિસાઈ જતો મુંહમાંથી એક વખત. આમ જો મારે સામું જોઈને જો.
વિરાટ.
તો જો આવા મહેંદી મેં મૂકી હતી, એને આવો સરસ કલર આવ્યો છે, બહુ મસ્ત છે. એક આ હાથની છે અને બીજા હાથની. તો અત્યારે ખાઈ પી લીધું છે અને હવે સૂઈ જાવું. આજે તો થાકી ગયા, જુનાગઢથી આવ્યા અને ગયા અને અળિયા તબડી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ એક આ છે અને બીજી છે કાઠિયાવાડી શોર્ટ 7790, જેમાં તમને ફની વિડીયા જ જોવા મળશે. હસવાની જ મજા આવી જશે, હસી હસીને પેટ પકડી લો એવું બધું હસવું આવશે. એટલે તમે જરૂરથી like, comment and subscribe, share.